છેલ્લા ત્રણ વર્ષથી મિલકત સંબંધી ગુનામાં નાસતા આરોપીઓ અમદાવાદથી ઝડપાયા. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, બોર્ડર રેન્જ ભુજનાઓ દ્વારા ગંભીર પ્રકારના ગુનાઓ અટકાવવા તથા શોધી કાઢવા માટે પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર ડી જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓના સુપરવિઝન હેઠળ ભુજ શહેર વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ જેવા કે ધાડ, લૂંટ તેમજ શરીર સંબંધી ગંભીર પ્રકારના ગુનાઓ અટકાવવા તથા નાસતા ફરતા આરોપીઓને શોધવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હોય, જે અન્વયે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના આઈપીસી કલમ મુજબનો ગુનો તારીખ ત્રણ દસ બે હજાર બાવીસના રોજ દાખલ થયેલો હતો, જેનો આરોપી નિલેશ છન્નાભાઈ પટેલ, રહેવાસી બબોલ મહેસાણા, હાલે રહેવાસી અમદાવાદવાળો, છેલ્લા ત્રણ વર્ષથી ગુના કામેથી નાસતો ફરતો હતો. તે સમય દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ પટેલ નાઓને બાતમી હકીકત મળી હતી કે ગુના કામેનો આરોપી અમદાવાદ ખાતે સાયન્સ સિટી રોડ, ભાડજ ગામ આજુબાજુ કન્સ્ટ્રક્શનનું કામ કરે છે, જેની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ તપાસ અર્થે અમદાવાદ ખાતે ગયા હતા, જ્યાં અમદાવાદમાં સાયન્સ સિટી રોડ, ભાડજ ગામ આજુબાજુના વિસ્તારમાં સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ અલગ અલગ વેશ ધારણ કરી વિસ્તારમાં આવતા તમામ કન્સ્ટ્રક્શનની સાઇડો ચેક કરતા અમદાવાદ ખાતે સાયન્સ સિટી રોડ પર વી ફાઇવ ઇન્ફ્રા કન્સ્ટ્રક્શનમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે તેવી બાતમી હકીકત મળી હતી. જેથી આ જગ્યાએ તપાસ કરતા જાણવા મળેલ ગુના કામેનો આરોપી હાલે અનમાયા ઇન્ફ્રા બિલ્ડ સાઇટ ઉપર હાજર છે. જેથી સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ આ જગ્યાએ પહોંચી આરોપીની ઓળખ કરી, જેમાં આરોપી નિલેશ છન્નાભાઈ પટેલ, રહેવાસી બબોલ મહેસાણા, હાલે રહેવાસી અમદાવાદ વાળાને પકડી પાડી પૂછપરછ કરતા સદર ગુનો આચરેલ હોવાની કબૂલાત આપી હતી. જેથી સદર આરોપીને અમદાવાદ ખાતેથી હસ્તગત કરી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી મજકૂર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી છે નિલેશ કુમાર છન્નાભાઈ પટેલ, ઉંમર વરસ આડત્રીસ, રહેવાસી બબોલ મહેસાણા, હાલે રહેવાસી સાયન્સ સિટી અમદાવાદ. આ આરોપીને અમદાવાદ ખાતેથી પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના police inspector Shri A M Patel સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ police head constable Bharatji H Thakor તથા રાજુભા એસ જાડેજા તથા યુવરાજસિંહ ડી જાડેજા તથા લાખાભાઈ એન બાંભવા તથા પોલીસ કોન્સ્ટેબલ કૈલાસભાઈ કે ચૌધરી, દશરથભાઈ એચ ચૌધરી નાઓ જોડાયા હતા.